ક્રાઇમ બ્રાન્ચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતું ત્યારે બાતમી મળી કે સમા સંજયનગર સામે આવેલા સ્નેહ રેસિડેન્સીના બીજા માળે આવેલ ફ્લેટમાં અમિત લવજીભાઈ સોરઠિયા રહે સોમા તળાવ Vadodara નો પોતાનો આર્થિક ફાયદા માટે તેના માણસો હર્ષ ચૌધરી, તીર્થ હર્ષકુમાર સંસિંગનાઓ સાથે મળીને આજરોજ આઈપીએલની ક્રિકેટ મેચની કેકેઆર અને સર સનરાઇઝ હૈદરાબાદ વચ્ચે રમાઈ રહેલ ફાઇનલ મેચ દરમિયાન ઓનલાઈન ક્રિકેટ મેચનો સટ્ટો રમવા માટે લીધેલ આઈડીના આધારે મોબાઈલ ગ્રાહકો સાથે સંપર્કમાં રહી રૂપિયાથી હારજીતનો ક્રિકેટનો મેચનો સટ્ટો રમાડી રહેલ છે અને હાલમાં પણ ફ્લેટમાં હર્ષ ચૌધરી અને હર્ષકુમાર સસિંગનાઓ હાજર હોય તેઓની ક્રિકેટના સટ્ટાના જુગારની પ્રવૃત્તિઓ ચાલુ છે તેવી મળેલ બાતમીના આધારે સમા રેસિડેન્સી ખાતેના બીજા માળે આવેલા ફ્લેટમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા મકાનના બેડરૂમમાં બે ઈસમ, એક હર્ષ પ્રસવણભાઈ ચૌધરી ઉંમર વર્ષ વીસ, હર્ષકુમાર ઉંમર વર્ષ વીસ, બંને રહે સ્નેહ રેસિડેન્સી સંજયનગર સમા Vadodara નાઓ બેડ ઉપર ક્રિકેટ સટ્ટાનો જુગાર રમાડવા માટે રાખેલ બે લેપટોપ, જુદી જુદી કંપનીના એન્ડ્રોઇડ મોબાઈલ ફોન પંદર તથા એક નોટબુક સાથે મળી આવ્યા હતા. મળી આવેલા બંને લેપટોપમાં અને નોટબુકના ગ્રાહકોના ટૂંકા નામો અને ક્રિકેટ સટ્ટાના જુગારનો હિસાબ સાંકેતિક ભાષામાં લખેલ એકાઉન્ટ જણાઈ આવ્યું. પોલીસે બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.